હાલમાં સુરત જિલ્લાના અનેક વિસ્તારોમાં ડાંગરના પાકની કાપણી થઈ રહી છે અથવા તો સુકાવા માટે ખેતરોમાં પથરાવાયો છે, પણ સતત વરસાદના કારણે પાક પલળી જતા તેની ગુણવત્તા ધોરણ ઘટી ગયું છે, જેના કારણે ખેડૂતોને માર્કેટમાં યોગ્ય ભાવ મળવાની શક્યતા ઓછી રહી છે. કેટલાક વિસ્તારોમાં ડાંગર આખો જ નાશ પામ્યો છે. તે જ રીતે તલના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. સાથે જ ભટાકેલા પવનના કારણે કેરી, ચીકુ, કેળા અને જાંબુ જેવા ફળો ઝાડ પરથી ગળી પડ્યા છે. તેમજ શાકભાજી પકવતા ખેડૂતોના પાક ખેતરમાં જ નાશ પામ્યા છે. આ સમગ્ર પરિસ્થિતિમાં ખેડૂતોનું કરોડો રૂપિયાનું નુકસાન થવાનું અનુમાન છે. આપત્તિના આ સંજોગોમાં ખેડૂતો અને તેમની સંસ્થાઓએ રાજ્ય સરકાર સમક્ષ તત્કાલ સર્વેની માંગ કરી છે. તેમણે કહ્યું છે કે આ ખાસ કિસ્સો છે અને સરકારે તરત જ અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરાવી આર્થિક પેકેજ જાહેર કરવું જોઈએ, જેથી નુકસાન વળતરની રૂબરૂ ચૂકવણી થાય. હિતધારકોની માંગ મુજબ સરકાર પાસેથી અવિચારી રાહત પેકેજની અપેક્ષા છે, જેમાં વિશિષ્ટ નુકસાન પામેલા ખેડૂતોને સીધો લાભ મળે અને તેમની ખેતી પરત ફરી શકે.
સુરત જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટક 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 વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોના તલ હોય, રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને, બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને ગઈકાલે જે રીતે ઓલપાડ તાલુકાના સમગ્ર સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે હાલમાં પણ આ વરસાદની પરિસ્થિતિ મોટા પ્રમાણમાં ચાલુ હોવાથી જે ખેડૂતોએ ડાંગર સુકવવા માટે મૂકેલું હતું એ હજારો એકર ડાંગરોનું એ પાણીમાં પલળાઈ જતા સો સો ટકા ડાંગરના પાકને નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતીવાડી અધિકારીને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાસ સહાયના રૂપમાં આ સર્વે કરાવીને તાત્કાલિક અસરથી મંડળીઓ મારફત કે સરકારી ખેતીવાડી અધિકારી મારફત સહાય કરાવીને, સર્વે કરાવીને તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનું એનો સર્વે કરવામાં આવે, લોલીપોપ આપવામાં ના આવે. અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા અને આજે વરસાદના કારણે ડાંગરના પાકને, કેરીના પાકને અને તલના પાકને મોટા પ્રમાણમાં લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સર્વે આવ્યા પછી ખબર પડે કે કેટલા હજારો હેક્ટરમાં આ પ્રકારના ડાંગરનું નુકસાન થયું છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા નુકસાન થયેલા પાકનો સર્વે કરવામાં આવે અને ખેડૂતને સહાય કરવામાં આવે, એટલી સુરત જિલ્લાના ખેડૂતો વતી અમારી લાગણી અને માંગણી છે.